તો પ્રયાગરાજમાં સનાતનના સૌથી મોટા પર્વ સમાન મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, જેમાં દેશ વિદેશમાંથી લોકો આસ્થાની ડૂબકી લગાવવા આવી રહ્યા છે. ત્યારે Ahmedabad માં પણ મિની કુંભનું આયોજન થવા જઈ રહ્યું છે, જેની શરૂઆત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરાવશે. ત્રણ દિવસ સુધી ચાલનારા મિની કુંભમાં અનેક અલગ અલગ કાર્યક્રમો છે. આ મેળામાં વિભિન્ન સાંસ્કૃતિક, ધાર્મિક અને સર્જનાત્મક વિષયનું સુંદર સમન્વય કરવામાં આવ્યો છે. અગિયાર કુંડી, સમરસતા યજ્ઞશાળા, અગિયારથી વધુ મુખ્ય મંદિરનું જીવન દર્શન, પંદરથી વધારે મુખ્ય મંદિરની પ્રતિકૃતિ, કુંભ મેળા દર્શન, ગંગા આરતી, આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું વનવાસી ગ્રામ આદિ મેળાના મુખ્ય આકર્ષણ છે. રોજના અઢી લાખ લોકોને ગંગા સ્નાનની અનુભૂતિ કરાવાશે. આધ્યાત્મિક મેળાનું આયોજન કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય સનાતન ધર્મને આગળ લઈ જવાનો છે. ખરેખર જે યુવાનો પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે તેના બદલે ખરેખર સનાતન ધર્મ શું છે અને તેનો ઇતિહાસ શું છે તે વિશે સાચી માહિતી મેળવી શકાય.